aaj no khedut ચેનલના માધ્યમથી હું અરવિંદ ચાવડા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ઘણા સમય પછી વિડીયો બનાવવાનો સમય મળ્યો છે, તો આ વખતે આપણે એક ડોડી જીવંતી, આયુર્વેદમાં એનું નામ જીવંતી છે, જેનું નામ જ જીવંતી છે એટલે ઘણા રોગોનું એ ઉપાય કરવામાં કામ લાગે છે. ચરક સંહિતામાં પણ એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને આ લગભગ અહીંયાની સીમમાં મૂળમાંથી એનો નાશ થઈ ગયેલો છે, એટલે આપણે ફરીવાર એને જીવંત કરવા માટેનું એક ઉપાય શોધ્યો છે. તો દરેક ખેડૂતોને એક એક ડોડી આપવા માટેનું આપણે આયોજન કર્યું છે. તો લગભગ ઘણા ખેડૂતોને આપણે આમંત્રિત કર્યા હતા, પણ ગમે તે જગ્યાએ કોઈ આમંત્રણ હોય તો આટલા જે ભાગ્યશાળી હોય એ જ હાજર હોય છે. તો જે આવ્યા છે એમને આપણે ડોડીનું એક એક વિતરણ કરે છે, તે પણ વિનામૂલ્યે. અને મારા ખ્યાલ મુજબ ઘણા ગામમાં આપણે ડોડી નથી, તો એક ગ્રુપ બનાવીને વિતરણ કરવાનું આયોજન કરવાનું છે. અને ગામમાં પણ મોટાભાગના ખેતરોમાં ડોડીનો નાશ થયો છે, તો દરેક ઘેરે એક ડોડી હોય એવું આયોજન કરી અને આપણે બધાને એક એક ડોડી આપવાની છે. તો અત્યારે ડોડીનું આયોજન કર્યું છે.
અને આવતીકાલે મિત્રો ગુરુ પુષ્ય નક્ષત્ર છે અને ગુરુ પુષ્ય નક્ષત્રની અંદર ઔષધિ વર્ગની જે ખેતી છે તે કરવામાં આવે તો એનું સારામાં સારું પરિણામ મેળવી શકાય છે.
ફતાફટી બધાની
માટે આજે ડોડીનું આપણે વિતરણ કર્યું છે અને આવતીકાલે બધા ડોડીનું રોપી લેજો, એટલે ગુરુ પુષ્ય નક્ષત્રની અંદર ડોડીના રોપ ઉછરી જાય.
ડોડી ભલા બધાને એક એક આલ દે. અને અત્યારે ચોમાસું છે તો મોટાભાગના ખેડૂતો ખેતી કરતા નથી અને જમીનો એમનેમ પડી રહેતી હોય છે. તો ચોમાસામાં જે મફતનું પિયત થાય છે, જમીન આપણી એમનેમ પડી રહેતી હોય તો પેલું જ્યારે વરસાદ આવે ને આપણે પાત્ર ઊંધું મૂકી દઈએ અને જ્યારે વરસાદ બંધ થાય તો પાત્ર છતું કરીએ તો એમાં પાણી હોતું નથી. એવી રીતે આપણે ખેતી ખરેખર ચોમાસામાં જ કરવી જોઈએ. શિયાળો ઉનાળો આપણે બોર કૂવાનું પાણી લઈએ, વેચાતું લઈએ, પાઇપલાઇનો કરીએ અને જે ખેતી કરીએ તો એનું જોઈએ એવું આપણને પરિણામ મળતું નથી. તો વધુ પડતી ખેતી ચોમાસામાં થાય એવો પ્રયત્ન કરવો જોઈએ આપણે. તો એના માટે આપણે એક પ્રયત્ન કર્યો છે. તો અત્યારે આપણે સિઝન પ્રમાણે એક દિવેલા અને ગવાર, આ બે સિઝન અત્યારે રનિંગ ચાલે છે. તો ગવારનું વાવેતર કરવામાં આવે, શાકભાજીના હોય કે પછી જે પેલા સૂકા બિયા વેચવાનું બિયારણ હોય, બંને રીતે ખેતી કરવામાં આવે તો ગવારની ખેતી સારામાં સારી છે. દિવાળી ઉપર એના સિંગોનો ભાવ સારો મળે છે અને પછી શિયાળુ સિઝન કરવી હોય તો કરી શકાય. અને જે મિત્રોને દિવેલા કરવા હોય તો ગ્રામસેવક દ્વારા અત્યારે બિયારણનું વિતરણ ગુજરાત 9નું જે 9 નંબર બિયારણ છે એ પણ વિતરણ ચાલુ છે. તો આધાર કાર્ડની ઝેરોક્ષ, 7 12ની નકલ અને બેંક પાસબુકની ઝેરોક્ષ આપણે ગ્રામસેવકનો સંપર્ક કરી અને લઈશું તો 100 રૂપિયામાં 2 કિલો બિયારણ મળે છે. આમ બજાર ભાવ એનો 750 રૂપિયા ચાલે, પણ ગ્રામસેવક મારફતે આપણે લઈએ તો 2 કિલો બિયારણના લગભગ 100 રૂપિયા લે છે. અને આખી કીટ લેવી હોય, ખાતર, 4 થેલી માઇકોરાઇઝા, નીમ ઓઇલ ને એવું બધું એ જે કીટ આવે છે તો 2800ની આસપાસ મળી રહે. એ લગભગ 5થી 6 હજારનું આવે છે. પણ ખેડૂતો કીટ મારફતે લે તો એમને અડધી કિંમતે મળી જાય છે. તો જે મિત્રોને લેવું હોય તો ગ્રામસેવકનો સંપર્ક સાધજો અને એ કીટનું લઈ અને દિવેલાનું વાવેતર કરવું હોય તો કરી શકો છો. અને 7 નંબર છે, બીજા કોઈ કંપનીના સારા બિયારણો હોય તો પણ અત્યારે દિવેલાનું વાવેતર કરવાનો સારામાં સારો સમય ચાલી રહ્યો છે, તો દિવેલાનું વાવેતર તમે કરી શકો છો. અને પછી જે જમીનો તૈયાર નથી, ધારો કે તો 15-20 દિવસ પછી તૈયાર થવાની હોય તો આવનારો સમય તમાકુ માટે બેસ્ટ આવી રહ્યો છે. તો તમાકુ જેને કરવી હોય તો પણ તમારી જમીનો તૈયાર કરી રાખો અને જે જમીનો સારી હશે, ફળદ્રુપતા જળવાઈ રહેશે તો તમાકુનું પણ ઉત્પાદન સારું રહેશે. અને વહેલી ખેતી કરશો તો બાજરી સમયસર થશે. નહીં તો આ વર્ષે આપણે બધી સીમમાં લગભગ બાજરી મોટાભાગના ખેડૂતોને બાજરી મળી પણ પૂરા કોઈને મળ્યા નથી, ઘાસ બધાને ફેલ ગયું છે. તો એના માટે થઈને આપણે સમયસર વાવેતર કરીશું તો પાછળ વરસાદ નહીં નડે. નહીં તો અત્યારે જમીનો બધાની ખાલી છે પણ ખેતી બધા મોડી કરે છે. હવે આપણે મોડી ખેતી કરીએ તો ભાઈ પાછળ ચોમાસામાં નુકસાન થવાનું છે. શિયાળુ ખેતી મોડી પડશું તો ઉનાળુ મોડી પડવાની જ છે. તો ચોમાસું પછી આપણે અત્યારે જે પોઝિશન એ આવતા વર્ષે એની જ પોઝિશન આવશે. એટલે અત્યારે સમય છે તો જે ખેતી કરવી હોય નિર્ણય લઈ લો. અને એનો એક બેસ્ટ ઉપાય છે કે આપણી જે કમજોરી છે એને તાકાત બનાવો. આપણી કમજોરી શું કે આપણી જમીન અત્યારે ખાલી પડી રહી છે, આપણી જોડે કોઈ ઉપાય નહીં. તો એક not pen, કાગળ કે ગમે તે લો, એમાં વિકલ્પો લખવા જોઈએ આપણે કે ભાઈ દિવેલાની ખેતી કરું તો મને કેટલો પ્રોફિટ મળે, ક્યારે નવરું થાય ખેતર, એમાં કેટલી માવજત લાગે. ધારો કે પછી ગવાર છે, 4-5 પાકનું એક લિસ્ટ બનાવીએ આપણે કે ભાઈ આ પાક કરવા આપણને આગળ જતાં ક્યારે આપણી ખેતી નવરી થવાની છે, તો પાછળનું આયોજન શું કરવું, આવી રીતનું એક પ્લાનિંગથી કરીશું તો આપણે ખેતીમાં સારું એવું વળતર મેળવી શકશું. નહીં તો આપણે બધા લોકો ખેતીમાંથી અત્યારે પાછા વળી ગયા છે કે કોઈ ખેતી કરવા માગતું નહીં. મોટાભાગના ખેડૂતો મળે હતા કે ખેતીમાં આપણને કશું મળતું નહીં ભાઈ, તો ખેતી બંધ કરવા તૈયાર થયા છે. તો ખેતી બંધ કરવાની નહીં, ખેતી આપણે સમજી વિચારીને કરીએ કે ભાઈ આપણે ધારો કે પ્લાનિંગથી કરીશું તો આપણે ખેતી ખર્ચ ઓછો લાગે, લાંબા ગાળાની ખેતી કરશું તો ખેડ ખર્ચ બચશે, મજૂરી ખર્ચ બચશે. ટૂંકા ગાળાની ખેતી કરીએ હવે 2-3 મહિનામાં આપણું ખેતર ખાલી થઈ જાય. હવે ખેતર ખાલી થઈ જાય તો પછી બીજો વાવેતર કરવા માટે પાછું એને બહાર કચરો સાફ કરાવવો પડે, નીંદાવવું પડે, હારપવું પડે, એવું દરેક વસ્તુ આપણે જે કરીએ એમાં ખર્ચ વધી જતો હોય. મજૂરી ખર્ચ અત્યારે મોંઘવારી થઈ ગઈ. એટલે ખેતીની અંદર આપણે વધારેમાં વધારે લાંબા ગાળાની ખેતી થાય એવી ખેતીનું આયોજન કરવું જોઈએ.
જેથી કરીને આપણો ખેતી ખર્ચ ઓછો કરી શકાય. હવે રહી વાત ખાતરોની, તો આપણે અહીંયા આગળ યુરિયા અને એવું ખાતરો વધુ પડતો વપરાય છે. આપણા હાથમાં શું છે? ખાતર નાખવાનું છે આપણા હાથમાં. છોડના હાથમાં શું છે? ધારો કે આપણે ખાતર નાખ્યું, પણ આપણા હાથમાં એ નહીં છોડ કેટલું ખાતર લઈ લેશે. છોડને જરૂરિયાત પૂરતું ખાતર આપશું તો છોડ લેશે, બાકી ખાતર જમીનમાં યુરિયા નાખ્યું એટલે 10-15 દિવસમાં એનો નાઇટ્રોજનનો જે કાર્યક્રમ છે એ સમાપ્ત થઈ જાય, બાકીનું ઉડી જશે હવામાં, બાકીનું જમીનમાં ઉતરી જશે. છોડ પાસે કશું નાઇટ્રોજન રહેતું નથી. તો આપણે ખાતર છોડને જરૂરિયાત મુજબનું આપીએ ઓછામાં ઓછું, તો પણ એને એટલું જ નાઇટ્રોજન મળશે. તમે એક થેલી નાખશો કે બે થેલી નાખશો, પણ છોડને તો જેટલું લેવાનું છે એટલું જ લેશે. આપણે માદા પડીએ તો ડૉક્ટર કહે છે ને કે ભાઈ બોટલ ચડતી નહીં. કારણ શું કે એનર્જી હશે તો જ બોટલ ચડશે, બાકી બોટલ જ ને ચડતી નહીં. છોડમાં આવું જ છે, એની અંદર બે તત્વ કામ કરે છે, જાયલમ અને ફ્લોએમ. જાયલમ અને ફ્લોએમ ક્યારે કામ કરે? છોડ તંદુરસ્ત થશે. એક તત્વ આપણું ન્યુટ્રિશન જે હવામાંથી ફોટોસિન્થેસિસ જે પરાગનું કાર્ય કરે છે સૂર્યપ્રકાશમાં પ્રકાશ સંશ્લેષણનું, તો એક તત્વ ન્યુટ્રિશન મૂળ સુધી લઈ જાય છે અને બીજું ન્યુટ્રિશન ટોચ સુધી લાવે છે. એવું આપણા શરીરમાં પણ ધમની અને શીરા, શુદ્ધ અને અશુદ્ધ લોહીની બે નાડીઓ હોય છે. એવી જ રીતે છોડમાં પણ આ જ પ્રક્રિયા છે. આપણે પ્રકૃતિને સમજશું, છોડની પ્રક્રિયાને સમજશું તો આપણે ખેતી ખર્ચ અને ખાતરનો ખર્ચ બંને ઘટાડી શકશું. અને ખર્ચ ઘટશે તો આપણને આવક જોવા મળશે. આપણે ગળિયા જે ખેતી કરતા હતા, બે ત્રણ પ્રકારનું ચોમાસામાં કઠોળ નાખતા, મઠિયા નાખતા, બાજરી કરતા, બધું વારા ફરતી પાક મળતો અને છેલ્લે મઠિયા કરતા તો વીઘે 10 મણની આસપાસનો ઉતારો લેતા હતા મફત. અને એના કારણે જે દાળ વર્ગના પાક છે, ખેતરની અંદર આપણે જે પણ પાકમાં દાળ બને એના મૂળની અંદર રાઇઝોબિયમની ગાંઠો હોય તો એ બીજા પાકને નાઇટ્રોજન આપવાનું કામ કરે. છોડ પણ એકબીજાને પૂરક છે. આપણે જોઈએ કે છોડને કચરો નડે છે, ઘાસ નડે છે, પણ એ ઘાસ પણ વનસ્પતિ એકબીજા છોડને પોષણ પૂરું પાડે છે. જ્યારે આપણે નાઇટ્રોજનયુક્ત ખાતરો બરાબરના નાખી દઈએ ખેતરમાં, તો જે જમીનની અંદર આપણા જે પોષક તત્વો પૂરા પાડનારા જીવાણુઓ છે એનો નાશ થઈ જાય. એટલે યુરિયા ગમે એટલું નાખીએ પણ પેલા યુરિયાને નાઇટ્રોજનને નાઇટ્રેટમાં કન્વર્ટ ના કરે ત્યાં સુધી છોડ લેવાનો નથી. નાઇટ્રોજન ડાયરેક્ટ લેતો નહીં છોડ. એટલે આનું એક સાયકલ હોય છે આખી, એને આપણે સમજી વિચારીને કામ કરીએ. અને બીજું કે જે આપણા છોડ છે એને વધુ પડતો જે સૂકો કચરો હોય, લીલો કચરો હોય, જમીનમાં જ દાટવો, બાળવો નહીં. એનાથી જ organic કાર્બન વધી શકશે. organic કાર્બન આપણો વધશે તો બીજા પોષક તત્વોની જરૂરિયાત ઓછી પડશે. ધારો કે આપણે એક વ્યસન અત્યારે વિમલ, તમાકુ, બીડી, ગુટકાનું વ્યસન જે આપણે કરીએ છીએ, બરાબર બધા, તો એનું કારણ શું છે કે આપણે જે રાસાયણિક ખોરાક ખાઈએ છીએ બધું, એના કારણે અમુક ન્યુટ્રિયન્ટ્સ આપણા શરીરમાં હોતા નથી. તો શરીર શું ડિમાન્ડ કરે કે ભાઈ મારે પોષક તત્વોની જરૂર છે, તો શરીરની અંદર એવું આપણને ફિલિંગ થાય, તો આપણે શું ધ્યાન જાય કે વિમલ ખાઈ લઈએ, મસાલા ખાઈ લઈએ, એટલે આપણા શરીરમાં પેલું એનર્જી, પેલી એનર્જી આવે તમાકુની. પણ હકીકતમાં એવું વ્યસનનું નથી. તમે નિર્વ્યસન હશો અને સાદો પૌષ્ટિક ખોરાક ખાતા હશો, જે organic રીતે ખેતી કરેલો, તો તમારા શરીરની અંદર કોઈ બીજા વિટામિનની જરૂર નહીં હોતી. એટલા માટે જે વ્યસનો છે આપોઆપ છૂટી જાય. વ્યસનો વધવાનું મૂળ કારણ જ આ છે કે આપણા પોષણ પૂરું જે ખોરાક ખાઈએ એમાં જ પોષણ નહીં મળતું, બરોબર. તો જમીન આપણી જોડે ઓછી હોય, વધારે હોય કે જે હોય, પણ અમુક શાકભાજી છે, બીજા પાકો છે, એવા અમુક આપણે પહેલાં પહેલી જરૂરિયાત આપણી શું છે? આપણા ખોરાકની, આપણા ભેંસો હોય, ગાયો હોય, એના ખોરાકની. આપણે બજારમાં દાન લાવીએ, પાપડી લાવીએ, ગમે તે લાવતા હોય, તો આજે શુદ્ધ 100% મળતું નહીં. તો આપણે પહેલાંના ઘડિયા ભેંસો માટે, બળદ માટે બધું અને અલગ અલગ પ્રકારનું ઘાસ કરતા હતા, ગવાર કરતા હતા બળદ માટે, આવું બધું ખેતી કરતા હતા. તો ભેંસોને ગરો ખવડાવતા હતા, શેરીઓ ખવડાવતા હતા, એ બધું ખવડાવતા, એટલે ભેંસોનું જે ચોખ્ખું દૂધ હતું એ પણ ચોખ્ખું હતું. અત્યારે આપણે ઘરની ભેંસનું ચોખ્ખું દૂધ ખાઈએ તો પણ એમાં શું હોય, બજારનું લાવેલું ખવડાવેલું હોય, ભેંસને પણ પૂરું પોષણ મળતું નથી. તો આપણે દરેક જણ ભેંસ માટે, ગાય માટે અને પહેલાં પહેલું પોતાના માટે અનાજ છે, શાકભાજી એ ઘરનું પકવવું જોઈએ. અમે લગભગ હું હળદર કરું છું, લગભગ 2 વર્ષથી હળદર વેચાતી નથી લાવતો. 2-3 ચાસ હળદર કરું, 10-20 કિલો હળદર થાય મારે. તો કિલો, 1.5 કિલો, 2 કિલો જે સુકવવાની હોય સૂકવી લઉં, બીજું બિયારણ રાખી લઉં છું, તો હળદર લાવતો નથી વેચાતી. તો શું કે માર્કેટમાં વચ્ચે પકડાયું હતું ખબર છે કે કણકીમાંથી હળદર બનાવતા હતા. તો બજારમાં આપણે બ્રાન્ડેડ હળદર લાવીએ તો એ પણ અસલી આવતી નહીં. તો આપણે કેમ ઘરનું 1 કિલો બિયારણ રોપી દીધું હોય તો ઘરે ખવાય એટલી તો હળદર આપણે મળી રહે ને. 10-20 મરચીના છોડ રોપ્યા હોય તો મરચાં પણ સૂકા મળે, લીલા મળે. તો આપણે ખેતીમાં મુખ્ય વસ્તુ શું કે આપણે પહેલાં પોતાનું ખાવાનું પકવવું જોઈએ, અનાજ હોય ગમે તે હોય. અને જૈવિક ખેતી કરવા માટે જો તાત્કાલિક તો આપણે organic ઢબે તમે ખેતી કરીએ તો રિઝલ્ટ એનું ના મળે. પણ શું છે કે થોડું યુરિયા વાપરો, 15-20 દિવસ પછી જીવામૃત આપો તો યુરિયાનો પાવર ઓછો થઈ જાય, તો જીવામૃત તમે આપશો એટલે જમીન સુધરી જશે. 2-3 વર્ષ આવું કરીએ તો યુરિયા જે છે એકદમ ઓછું વપરાતું થઈ જાય. અમે આ ખેતરમાં લગભગ 3 વર્ષથી યુરિયા, ડીએપી કોઈ પણ જાતનું ખાતર વાપરતા નહીં, છતાં પણ આ તમે પાક જોઈ શકો છો ચોફેર કે એને ખાતરની જરૂર છે એવું પણ કોઈ જગ્યાએ દેખાયું તમને કે કયે ખાતર આપવા જેવું લાગતું નહીં. હવે જીવાણુ જે કીટકો છે એ 2-3 પ્રકારના આવે. જે ઝીણા સૂક્ષ્મ કીટકો હોય છે એ 3 ફૂટથી ઉપર ઉડી શકતા નથી. તો એના માટે પણ આપણે જે પેસ્ટ કંટ્રોલ નેટ આવે છે, એ નેટ વાપરીએ તો 3 ફૂટની બાજુમાંથી ખેતરના બીજા જીવાણુ આવવાના નહીં, તો એ રીતે બચાવી શકાય, દવાનો ખર્ચો બચાવી શકાય છે. તો આવું કરી અને આપણે ખેતીમાં વધુને વધુ નફો લઈએ અને સારી એવી આવક મેળવીએ એ માટે આપણે આયોજન કર્યું છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ.
અહીં સહી બહી કરતો કરીએ, લો જોઈએ તો ખરા.
કાગળમાં નામ લખેલા છે બધાના, એમાં સહી ને મોબાઈલ નંબર લખવાનો છે બધાનો.
સહી કરવાની ને હું.
સહી ને મોબાઈલ નંબર એટલા માટે લખવાનો છે કે બીજી વાર જ્યારે આપણે વિતરણ કરીએ તો સરગવાનું કદાચ આયોજન કરીએ, મીઠા સરગવાનું, તો જેને ડોડી નહીં આપી એને ડોડી આપશું અને જેને ડોડી અપાઈ ગઈ છે એ બધા મિત્રોને આપણે સરગવા આપવાના છે મીઠા, બરાબર. તો એટલા માટે સહીને નામની યાદી લખવાની છે, બીજું કોઈ કારણ છે નહીં. કારણ કે અત્યારે બધાને શું હોય કે લિસ્ટ બનાવીએ, ચોપડામાં સહી હોય તો કે શું હશે શું નહીં એવા ભ્રમ હોય, એના માટે તમને ભ્રમ દૂર થાય એટલા માટે કહું છું. ખાલી યાદી માટે છે કે કોને કયા રોપા આપ્યા છે, બીજી વાર રોપા ના અપાય એટલા માટે યાદી રાખવાની છે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, બધા તમે પોતાનો કિંમતી સમય ખર્ચી અને બધા હાજરી આપી છે તે બદલ તમને અને આપણી આજનો ખેડૂત ચેનલની ટીમને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. ત્યાં સુધી પછી એક નવા વિડીયોમાં મળશું અને ફરી કોઈક આયોજન કરીશું તો બધાને આમંત્રિત કરીશું, તો બધા હાજર થજો. જય હિન્દ, જય ભારત.